Aaj Ni Vat. એક સમયની વાત છે. એક વખત એક યોગી હિમાલય ગયા અને હિમાલયના યોગીઓને મળ્યા અને એમણે જોયું કે આજુબાજુ અજગર, સાપ, દીપડા બધું ફરતું હોય છે અને આ લોકો તો હિમાલયમાં જંગલમાં સૂતા હોય છે કે જ્યાં આ બધા જ એનિમલ્સ હોય છે, તેમાં એ લોકો જીવતા કેવી રીતે રહી શકે? કારણ કે નેચરલી આ બધા જ એનિમલ્સ પાસે આપણા કરતાં તો વધારે પાવર હોવાનો. એટલે એમણે યોગીઓને પૂછ્યું કે તમારી આજુબાજુ તો આ બધા ફરતા જ હોય છે, તો તમે જીવતા કેવી રીતે રહી શકો છો? હિમાલયના યોગીએ બહુ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું કે જો દીપડા, સાપ, અજગર બધા જ આજુબાજુ રહેતા હોય છે, પરંતુ જો આપણે પોતાને સુપિરિયર માનીએ કે આપણે એનાથી ડરી જઈએ ને, તો એ લોકો આપણી હુમલો કરીને આપણને મારી નાખે. પણ જો આપણે એમને એમની સ્પેસ આપી દઈએ ને કે ભાઈ એની પણ એની જગ્યા છે અને શાંતિથી જીવીએ ને, તો એ લોકો આપણને આપણી સ્પેસ આપે. એટલે હું એવું નથી કહેતી કે કોબરાને જઈને આપણે હાથ ફેરવીને વાલ કરવા જવાય, એવું નહીં. પણ જ્યારે તમે કોઈથી ડરો ને, તો એને ખબર પડી જાય કે તમે ડરો છો તો તમે એને મારી નાખશો, બરાબર? તો બધાને એની સ્પેસ આપવાની. યુઝવલી જો તમે સ્પેસ આપો ને, તો કોઈ એનિમલ્સ, કોઈ પ્રાણી તમને જલ્દી મારી નાખવાનો વિચાર નહીં કરે. પણ માણસો માટે આ વાત એટલી સત્ય નથી, કારણ કે માણસો પ્રેડિક્ટેબલ નથી. એની પાસે એનો કોમ્પ્લિકેટેડ ઈગો છે અને ઈગો બહુ ખતરનાક હોય છે. એટલે માણસ સાથે આટલી સરળતાથી, સહજતાથી આ વસ્તુમાં ના જીવી શકાય જેટલી પ્રાણીઓ સાથે જીવી શકાય. એટલે મોરલ ઓફ the story શું, મારા વાલા દોસ્તો? બધાને જિંદગીમાં એની જગ્યા આપવાની. કુદરતે બધાને જીવાડ્યા છે તો આ પૃથ્વી બધા માટે છે. એટલે જો એને એની સ્પેસ આપીને શાંતિથી જીવીએ ને, તો કોઈ પણ આપણી ઉપર હુમલો નહીં કરે, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.